વિડીયોમાં આપણે આગળ આ બધું જોઈ લઈશું. ઓકે, વિડીયોમાં બને રહો. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? યુટ્યુબ ફેમિલી મોજમાં? તો આપણે પણ મોજમાં. સવારમાં જ આપણે વાડીમાં આવી ગયા અને મોરલો જો કળા કરે છે, તો આપણે વીડિયો બનાવી લીધો. કેમ લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવી દેજો. હું ને હારિકાબેન વીડિયો બનાવવા માટે પૂગી ગયા અને પંખીઓને સણ નાખતા હતા. સવારમાં વરસાદ થયો ત્યાર પછી આપણે દરરોજ પંખીઓને સણ નાખવાનો, બાજરો, ચોખા, ઘઉં, ત્રણેય વસ્તુ થોડી થોડી. અહીં જો લાલેડા આવી ગયા અને ત્યાર પછી આપણે જવાનું હતું માળિયા, તો આપણે માળિયા જવા નીકળી ગયા અને ફાઇનલી માળિયા પહોંચી ગયા. અને પહેલાં આપણે એકતામાં જઈ અને ડીશ ગોલો બનાવી લઈએ, હારિકાબેન માટે પેક કરાવી લઈએ. જો માળિયામાં સાસણ હાઈવે ઉપર આવેલી છે એકતા દુકાન, ત્યાંથી આપણે એકતાનો ગોલો લઈ લીધો એકસો વીસવાળો માવા મલાઈ. હારિકાબેન માવા મલાઈ ગોલો બહુ ખાય છે, તો આપણે હારિકાબેન માટે માવા મલાઈ ગોલો લઈ લીધો અને પેક કરાવી લીધો. ગોલો લઈને આપણે ત્યાર પછી બજારમાં નીકળશું. ભાઈ ગોલો બનાવે છે, મશીનથી વેતરવા માંડ્યા. જોઈ લ્યો, કંઈક આવી રીતના ગોલો બનાવે પેલા અમારા માળિયામાં. જો આખો ડબરો ભરી દીધો બરફનો. પૈસા લીધા, ડબરો તો ભરી જ દે ને. કેમ ડબલો ભર્યો બાકી? હું નાખે એ જોજો જી. શું નાખશે? લાલ કલર નાખી દીધો ભાઈ. તો પાણી છે કે શું છે પેલા? બીજો શું નાખ્યો હવે પેલા? અને કંઈક અંધારામાં નાખ્યું હો ભાઈ. આમાં કેવો બને ગોલો ખાધા પછી ખ્યાલ આવશે. આઈસ્ક્રીમ નાખવાની તૈયારીઓ કરે પેલા. આઈસ્ક્રીમ નખાઈ ગઈ, ડૂટી ફૂટી નાખી દીધી અને હવે કંઈક આવું નાખે લાલ પીળી ડૂટી ફૂટી. એટલે શેરી, હા ભાઈ શેરી તો મૂકી દીધી. એકસો દસ રૂપિયા દીધા, શેરી તો આપો ને. કાજુ બદામ આવ્યું એમ ને, સરસ કહેવાય. મલાઈ નાખે હો પેલા, આ મલાઈ નાખી દીધી, માવા મલાઈ એમ ને, બરાબર. ખાટું મીઠું કંઈક આઈસ્ક્રીમ જેવું આ કલર નાખી દીધો, ગ્રીન કલર નાખે પેલા. ભાઈ એટલું જ નાખવાનું છે ભાઈ, બસ. હવે હવે એ આવી ગયું છે, આવે એ કરવું જ પડે એમ ને, કરી નાખો. બીજું હું ગોલો ક્યાં ટોપરા પાક નાખી દીધો, ટોપરું નાખ્યું. હવે ભાઈ ઢાંકણું પેક કરી દો એટલે અમે લઈને ભાગી જાય. મોઢામાં પાણી આવી જાય એવો બનાવ્યો ભાઈ તમે. આવી રીતના કંઈક ગોલો બનાવ્યો પહેલાં કોમેન્ટમાં જણાવી દેજો કેમ રહેશે ગોલો. ત્યાર પછી આપણે ગુજરી ભરાય તો આપણે ગુજરીમાં આંટો મારી લઈએ. ના ના ભાઈ, આપણે ગરમ મસાલો લેવાનો વિચાર છે જ નહીં. ના ના, તમે રાખો ગરમ મસાલો. ગરમ તો બધા ગરમ જ હોય. ના બેન, તમને નથી કહેતો. કપડાની બજાર આવી ગઈ પેલા. પાણીના ભાવમાં કપડાં મળે, જેને લેવા હોય માળી આવી જાય સોમવારે. સોમવારે આખો દિવસ આ રીતના કપડાં મળતા હોય પેલા. કટલેરીને એવું ઝીણા મોટું મળી જાય તમારે. આવું બધું હોય પેલા. પ્લાસ્ટિકના વાસણ આપણે એટલે ભાઈ ગોરાવાળા ભાઈ તમે ઘેરે વયા જાઓ, ઉનાળો વયો ગયો, ચોમાસું આવી ગયો, કોઈ ગોરા નહીં લઈ, ખોટા મારા જેવા કોઈ ફોડી નાખશે. દરવાજા જેને ભટકાતા હોય આ લઈ લેજો. આપણે દરવાજા નથી ભટકાતા, આપણું ક્યાં કરો. એ આવી કટલેરી પેલા મળી જાય અહીંયા. લેડીઝ આઈટમ છે. પાછા કપડાવાળા ભાઈ આવી ગયા અને થોડા ઘણા પાપડ વેચે કે શું છે, ભૂંગળામાં પાપડ આવી ગયા બાળકો માટેના, લેવા હોય આવી ગયો પેલા. માળિયામાં આવી કંઈક ગુજરી ભરાય પેલા. ચડ્ડા ગેંગ આવી ગઈ, ચડ્ડા ચડ્ડા લેવા હોય પણ આવી ગયો. આપણે નથી લેવાના. ખારેક આવી ગઈ લાલ પીરી. ઓ બિહારી ક્યાં આડો આવ્યો? મારા બિહારી ભટકી ગયો, કતરાતો જાય છે. હાલો રે ભાઈ, બિહાર નથી ગુજરાત છે, નકામો થઈ જશે. બિહારી ટાણે જ કતરાયો. આપણે વીડિયો ઉતારે નહીં, કતરાતો જાય કે મારો વીડિયો પાછળથી લે ભાઈ, તારો નથી લેવો, અમે અમારા માળિયાનો લઈએ. કેમ રહેશે ગુજરી? બાકી એ બધા ગુજરીમાં આવી ગયા અને બકાલું થોડું ઘણું આપણે લેવાનું છે તો લઈ લઈએ. પાછા આપણે ગુજરીમાં આટો મારી લઈએ. ગુજરીમાં આવું કંઈક છે ભાઈ, ટ્રાફિક નથી, મંદી છે આ વખતે તો. મંદીનો માહોલ છે માળિયા તાલુકામાં આજે. ગુજરીમાં ટ્રાફિક હોય પણ આજે તો ગુજરીમાં નથી. ફાઇનલ આપણે બકાલું લઈ લીધું અને હવે આપણે ધીમે ધીમે ઘર તરફ નીકળવું જોઈએ, કેમ કે વરસાદ પણ આવવાની તૈયારી છે. પહેલાં આવે કે નહીં, આપણે તો ટાઈમે નીકળી જઈએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવતા રહેજો. ગુજરીમાં છેલ્લી સફર છે આપણી, આ સાઈડ બાકી રહ્યું તો એ લઈ લઈએ. જો કંઈક આવું લઈને બેઠા ભાઈ, પ્લાસ્ટિકના ડટ્ટા બૂચ મારવા હોય એને બૂચ મારવાના બૂચ વેચે ભાઈ, કોઈને લેવા હોય તો કહેજો, માળિયા મળી જાય સોમવારીમાં. આવી કંઈક બરાબર. તમારા ગામમાં કંઈ આવું કંઈ હોય તો કોમેન્ટમાં જણાવતા રહેજો. હાલો ભાઈ, હવે ઘરે પૂગી જાય. ઓકે, એકતાનો ગોલો લઈ આવ્યા. ગોલો ખાવા બેન, હારકુબેનને અમારે ગોલો ખાવો તો આપણે ગોલો લઈ આવ્યા. ફાઇનલી હારિકાબેન ગોલો ખાવા માંડ્યા. કંઈક આવો ગોલો છે, થોડો ઘણો ઉગરી ગયો મોઢામાં સીધો. જો અમારે હારિકાબેન ગોલો ખાય આવી રીતના, ફૂલ મોજમાં ગોલો ખાવા માંડ્યા. ફૂલ મોજ હારિકાબેનની. આ એટલે મોઢું પૂગી ગયું. આ હા, જો ખાધો ને મોઢું આમ ખાય. હાલા હારકાબેન ગોલો ખાધો. ઓનલાઈન મગાવ્યું હતું, આવી ગયું છે. શું હોય છે કોમેન્ટમાં જણાવજો.
આવું કંઈક છે પાર્સલ, સરસ વજન તો ફૂલ છે. શું છે બેન, ફ્લિપકાર્ટમાંથી શું મગાવ્યું તમે હારિકા બેન? શું મગાવ્યું? મામ મગાવ્યું કે રમકડા છે કે અનબોક્સિંગ કરી નાખો એને ખોલ નાખો તો આ પકડ. જે જે હાલ આપણે અનબોક્સિંગ કરીએ આનું. શું હોય છે બેન, શું છે? હા, એમ ન કરે, આપણે છે ને એને ખોલ નાખીએ જાય છે. હાલે આવું કંઈક પાર્સલ છે. પાર્સલમાં શું નીકળશે કોમેન્ટમાં જણાવી દેજો. હા, પણ ખોલીએ તો ખરા ને આપણે. હા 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 એની અંદર એક પેકિંગ, ત્રીજું પેકિંગ છે. સોનાની વસ્તુ છે, શું છે આવું બધું પેકિંગ કર્યું? આ ત્રણ પેકિંગ કાઢ્યા ને આ ચોથું પેકિંગ છે. જોઈ લો મિત્રો, આ એક પેકિંગ, આ બે, આ ત્રણ, આ ચાર. તઈ આપણી વસ્તુ નીકળી. પકડ બેન, શું છે? ફાઇનલી હારિકાબેન આપણે સાયકલ હાંકવા માંડ્યા. સાયકલમાં મજા નથી આવતી, સાયકલ હાંકવી પણ સાયકલમાં ભરી દેવાય મારે ડકો. ફૂલ મોજમાં હારિકાબેન. જાજો હારિકાબેન. હારિકાબેનની સાયકલ હાલી. સાયકલ હાલે તો હારિકાબેન ફૂલ મોજમાં, ન હાલે તો મોજ ન આવે કાબેન. અહીંથી આમ ટર્ન મારી લ્યો. હા, વળી ગયો વળી ગયો વળી ગયો વળી ગયો. કઈ બાજુ જાવ હારિકાબેન? ઓ હારકુબેન.